એક એવો પણ સમય હતો કે જ્યારે આપણે મોટે ભાગે પુસ્તકોમાંથી જ જ્ઞાન મેળવતા. પણ આજે હવે એ જ્ઞાનનો મુખ્ય સ્ત્રોત ગણાતું પુસ્તક વાંચન બિલકુલ નહિવત થયું છે, ત્યારે બદલાતા સમયની સાથે મહાસિદ્ધિ ફ્રી લાઇબ્રેરી, હિંમતનગરની ડિજિટલ જ્ઞાન સેવામાં આપ સૌનું સ્વાગત છે. દુનિયાની કોઈ લાઇબ્રેરી ફી લઈને પણ જે કરી શકતી નથી એવી પ્રવૃત્તિઓ આ લાઇબ્રેરી બિલકુલ ફ્રી, મફત કરે છે, ઈશ્વરને અર્પણ ભાવે, જેની વિગતો આ વિડીયોના અંતે જોઈ શકાશે.
આજે આપણે અહીં ઉત્તરાયણનો પતંગ શોખ કેમ ત્યાગને યોગ્ય છે એ જ્ઞાનની વાત કરીએ. હિન્દુ, બૌદ્ધ, જૈન તો ખાસ અને એ સિવાય પણ વિશ્વના ઘણા બધા ધર્મો, સંપ્રદાયોમાં જીવહિંસાને પાપ કે અયોગ્ય કર્મ માનવામાં આવેલ છે અને એમાંય આપણા મોજ શોખ કે મનોરંજનને માટે થતી હિંસા તો ઘોર પાપ કહેવાય. પણ જ્યારે આવી હિંસા સદીઓથી ચાલી આવતી હોય ત્યારે એ આંતરમન દ્વારા સ્વીકારાઈ જાય, કોઠે પડી જાય અને સૌને એમાં કશું ખોટું ન લાગે. દાખલા તરીકે સતી પ્રથા કે અસ્પૃશ્યતા.
આ સંજોગોમાં આપણે પોતે જ આપણા શરીરને સાફ કરીએ છીએ એમ મનને પણ જૂના નુકસાન કરતા વિચારોના જાળા ઝાપટીને સાફ કરવું જોઈએ. સતી પ્રથાને નાબૂદ કરનાર રાજા રામમોહન રોય કે અસ્પૃશ્યતાને નાબૂદ કરવા ઝઝૂમનાર નરસિંહ મહેતા, ગાંધીજી અને ડોક્ટર આંબેડકરજીનો જે તે સમયે ખૂબ વિરોધ થયેલો, કારણ કે એમના ઊંડા પણ સાચા વિચારોને ધર્મજનૂની લોકો સમજી નહોતા શકતા. એ અણસમજુઓ પોતે સમજતા એ જ સાચું લાગતું. જે રીતે આજે આપણને પતંગ દોરી યોગ્ય લાગે છે તે રીતે લોકોને એ સમયે એમ પણ લાગતું હશે કે આ હિન્દુ થઈને પોતાની ધર્મ પ્રથાઓનો કેમ વિરોધ કરે છે કે અનુસરતા નથી. જેમ આજે અહીં કોઈ કહી શકે કે બીજા ધર્મોમાં તમને હિંસા નથી દેખાતી કે હિન્દુ થઈને સદીઓથી ઉડાવાતા પતંગમાં તમને પાપ દેખાય છે, ત્યારે જવાબ એટલો કે માણસ પહેલા પોતાનું ઘર સાફ કરે કે બીજાનું? હું હિન્દુ છું અને હિન્દુ હોવાનું મને ગૌરવ છે, કેમ કે જગતનો સૌથી ચેતન કે ઉદાર અને વિરાટ રૂપ ધર્મ એ હિન્દુ ધર્મ છે. પણ આપણે સૌ દર્પણમાં આપણા મોં ઉપર ડાઘ જોઈએ તો ડાઘને ભૂસીએ કે દર્પણને તોડી નાખીએ?
આ અંગે પ્રમાણ કે પુરાવો જોઈએ તો જૈન ધર્મના મુનિશ્રી 108 સુધાસાગરજી યુટ્યુબની જૈન મોટિવેશન ચેનલમાં હિન્દીમાં કહે છે કે દોરા, પતંગ અને ફટાકડા આ બંને ભારતીય સંસ્કૃતિમાં ક્યાંય નથી. જૈન હિન્દુ શાસ્ત્રોમાં ક્યાંય પતંગ નથી. આટલા હિન્દુ રાજા મહારાજા થયા એ ક્યાંય નથી. પતંગ તો મુગલો મૌગલો પાસેથી આવી છે, એ મારો કાંટોમાંથી આવી છે, એ જેહાદમાંથી આવી છે. જ્યાં વ્યક્તિને મારવા કાપવાનું શીખવવાનું હોય તો એ પતંગ દ્વારા શીખે. એટલે ભારતીય સંસ્કૃતિમાં ક્યાંય પતંગ નથી, ભારતના ઇતિહાસમાં ક્યાંય પતંગ નથી, ભારતીય ધર્મશાસ્ત્રોમાં ક્યાંય પતંગ નથી. પતંગનો તો ઉલ્લેખ છે જ નહીં ક્યાંય. કેમ કે જેટલા પતંગ ઉડાડે છે એમાં 90% બીજાને મારવાનો ભાવ આવે છે. વ્યક્તિને પતંગ ઉડાડવાનો સૌથી વધારે આનંદ કે જોશ ક્યારે આવે છે? જ્યારે બીજાની પતંગ કપાય છે. હિંસાનંદ. એટલે જેટલી વાર પતંગ ઉડે છે એટલી વાર એને ઉડાડવાની એટલી મજા નથી આવતી જેટલી મજા બીજાનો પતંગ કાપવામાં આવે છે. આને આપણે ત્યાં હિંસાનંદ કહેવાય. પતંગનો સંકલ્પ જ હિંસામાં આવે છે. ખૂબ જ અનર્થકારી છે પતંગ. બે ચીજ ભારતમાંથી સમાપ્ત થવી જોઈએ, પતંગ અને ફટાકડા. આ બે સૌથી મોટા અપશુકન્યાળ છે.
આ મકર સંક્રાંતિએ ન તો તમે પતંગ ઉડાડજો કે ન તો બાળકોને ઉડાડવા દેજો. આમાં બાળકોનું બાળપણ નથી છીનવાતું, બાળકોને એક અભિશાપથી બચાવવામાં આવે છે. કારણ કે બાળપણ જો હિંસાના આનંદથી શરૂ થશે, જે પતંગ કાપે છે, તો એક દિવસ એ બાળક એટલો પણ નિર્દયી થઈ શકે છે કે કોઈ પણ જીવનું મર્ડર કરી દે, મા બાપ પ્રત્યે પણ ખરાબ ભાવ રાખી શકે.
તો આ હતો જૈન મુનિશ્રી 108 સુધાસાગરજીના વક્તવ્યમાંથી મકર સંક્રાંતિ વિશેનો એક ભાગ. યુટ્યુબના નિયમ અનુસાર એમના વિડીયોમાંથી કોઈ ભાગ અહીં પ્રગટ કરી શકાતો નથી, પણ એ જૈન મોટિવેશન ચેનલ પર જોઈ શકાશે. છતાં અહીં ખુલાસો કરીએ કે મુનિશ્રીએ કહ્યું છે તે ભારતીય શાસ્ત્રોમાં પતંગ ફટાકડાનો ક્યાંય ઉલ્લેખ નથી. આ કથન ચર્ચાનો વિષય નથી, કેમ કે મોગલ કાળમાં પણ ઘણું ઘણું સર્જાયું.
એટલે મહત્વ અહીં ઇતિહાસ કે સંસ્કૃતિનું નથી, પણ આપણને આજે નજરે દેખાતી વાસ્તવિક હિંસાનું છે, જેનો આપણે ત્યાગ કરવો જોઈએ. વિશેષ તો જ્યારે આપણે ટુક્કલ ચગાવીએ કે ફટાકડા ફોડીએ ત્યારે એમાં કેટલા પક્ષી જીવતા સળગી ભૂંજાઈ જતા હશે એનો વિચાર પણ મને થરથરાવી દે છે. અને છતાં આપણે આપણી મોજના નશામાં ચકચૂર જે કરતા હોઈએ તે કર્યા કરીએ છીએ. અને હવે પ્રસ્તુત છે કેટલાક અગ્રગણ્ય મહાનુભાવોના આ ઉત્તરાયણથી પતંગનો ત્યાગ કરવા અંગેના પ્રેરણાદાયી નિવેદનો.
હું પિયુષ દવે, સ્થાપક પ્રમુખ, સિનિયર સિટીઝન એસોસિએશન, હિંમતનગર, હાલ ગાંધીનગર. આજે મહાસિદ્ધિ લાઇબ્રેરીને હિંમતનગરના કરુણા સંદેશ આપવાના આમંત્રણને માન આપીને મારે એટલું જ કહેવાનું છે કે ઉત્તરાયણ તો આપણે ઘણી જોઈ, પણ આ ઉત્તરાયણથી એક નવી શરૂઆત કરીએ. પતંગ દોરીથી જે હિંસા થાય છે એ મને, તમને, સૌને નજરો નજર દેખાય છે, છતાં આપણે આંખો બંધ કરીને પતંગો ચકાવ્યા જ કરીએ છીએ. ત્યારે અપીલ એટલી જ છે કે આપણે આપણી આંખો ઉઘાડીએ. જેવી આપણી આંખી ઉઘડશે તેવી જ આપણા પતંગ દોરી પ્રત્યે નફરત થશે અને બસ, ત્યાગ તો આપોઆપ થશે. જરૂર છે માત્ર દરેકે પોતાની આંખો ખુલ્લી રાખવાની. ધન્યવાદ. Thank you.
હું સિનિયર સિટીઝન એસોસિએશન હિંમતનગરના પ્રમુખ ગિરીશભાઈ ત્રિવેદી સમસ્ત પ્રજાને બે હાથ જોડીને વિનમ્ર અપીલ કરું છું કે આ ઉત્તરાયણથી આપણે પતંગ દોરીનો ત્યાગ કરી અને ઘાયલ થતા પક્ષીઓને એમાંથી મુક્ત કરીએ. આપણી કરુણા પ્રેમી સરકાર પણ આ અભિયાન ચલાવી રહી છે, એમાં આપણે પૂરક થઈ અને સહયોગ આપીએ તેવી હૃદયપૂર્વક મારી નમ્ર વિનંતી છે. આપણને જો કોઈ પક્ષી આવા ઈજાગ્રસ્ત દેખાય તો મહેરબાની કરીને 1926 ઉપર ડાયલ કરીને અને એને માવજત આપી, એની શુશ્રુષા કરી, દવા દારૂ કરી એની સેવા કરીએ.
નમસ્કાર, હું Shirish Mistry, senior citizen association હિંમતનગરના સહમંત્રી અને એસોસિએશન દ્વારા ચાલતા માસિક મુખપત્ર સંધ્યા દર્શનના તંત્રી, આપ સૌ જાહેર જનતાને ધ્યાન દોરું છું કે આ ઉત્તરાયણે આપણે સૌ દયા, પ્રેમ દરેક પક્ષીગણ માટે રાખીએ અને સૌના માટે સંપ, સહકાર અને કરુણાના પતંગો ચકાવીએ. દરેકના અંતરકામમાં જેમ કામ, ક્રોધ અને લોભ, મોહ, અહંકાર જેવા જે આપણા જીવનના જે દુર્ગુણો છે, એવા પતંગોને આપણે કાપીએ અને આ દુર્ગુણો સાથે જે આ પતંગ જે હિંસાનો પ્રતિનિધિ છે તેને પણ આપણે ત્યાગ કરીએ. આપણા નજરમાં જ્યાં જ્યાં ઘાયલ પક્ષીઓ ધ્યાનમાં આવે એના માટે સરકારશ્રી દ્વારા 1926 ઉપર ફોન કરી ઘાયલ પક્ષીઓને બચાવવા માટે આપણે સૌ કટિબદ્ધ થઈએ.
હું Pradeepbhai Kapildev Pathak, managing trustee, senior citizen association Himmatnagar ના માધ્યમથી, મહાસિદ્ધિ લાઇબ્રેરીના માધ્યમથી જાહેર જનતાને અપીલ કરું છું કે ઉત્તરાયણથી હિંસાના પ્રતીક સમા પતંગ દોરીનો ત્યાગ કરીએ, કેમ કે આપણે છાપા અને ટીવીમાં જોઈએ છીએ એનાથી કેટલો બધો વિનાશ થાય છે, વેરાય છે. અબોલ જીવો પ્રત્યે આપણે કેટલું કરુણ છીએ એની સાબિતી આપીએ, આ હિંસાનો ત્યાગ કરીએ.
નમસ્કાર, હું યતીનબેન ભરતભાઈ મોદી, નગરપાલિકા પૂર્વ પ્રમુખ, હિંમતનગર. ઉત્તરાયણનું પર્વ આવી રહ્યું છે. સૂર્યનારાયણ દક્ષિણમાંથી ઉત્તર તરફ ગતિ કરે ત્યારે આપણે ઉત્તરાયણનું પર્વ ઉજવીએ છીએ. આ દિવસેનો તડકો એ ખરેખર ઉત્તમ છે. તે દિવસે આપણે તડકે બેસીને નાસ્તો કરાય, ગીતો ગવાય, સંભળાય. પણ આપણે શું કરીએ છીએ? પતંગના નશામાં ચકચૂર થઈને આપણે કાતિલ દોરી વાપરી અને પક્ષીઓને હાનિ પહોંચાડીએ છીએ. ગગન વિહારી પક્ષીઓનું ઘર એટલે આકાશ. આ આકાશમાં આપણી દોરીથી પક્ષીઓના ગળા કપાય, તુક્કલો અને ફટાકડાથી જીવતા પક્ષીઓને બાળી નાખવાનો ભય પણ રહે છે. માટે આપણે નિર્ણય કરવો કે આપણે દોરીથી કેટલા પક્ષીઓ કપાયા અને આપણે યોગ્ય કરીએ છીએ કે અયોગ્ય છે, એ નિર્ણય આપણે જાતે જ કરવો. અને આ ઉત્તરાયણથી આપણે પતંગ દોરીનો ત્યાગ કરીને પક્ષીઓને બચાવીએ, જીવ હિંસા થતી અટકાવીએ. એ જ પ્રભુ તમને જે સુઝાડે તે ખરું.
હું દિનેશ પરમાર, ગ્રંથપાલ, ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી, હિંમતનગર. મહાસિદ્ધિ લાઇબ્રેરી, હિંમતનગરના આમંત્રણને માન આપીને આ ઉત્તરાયણ વિશે મારે એટલું જ કહેવાનું કે આપણે બાળક હતા ત્યારે સ્વાભાવિક રીતે આપણા વડીલોના પતંગ શોખને જોઈને આપણને પણ શોખ જાગે, પણ મોટા થયા પછી આપણને સમજાય છે કે આનાથી તો કેટલું બધું નુકસાન અને હિંસા થાય છે. એટલા માટે સરકારશ્રી પણ કરુણા અભિયાન ચલાવે છે, જે જોઈને સૌના હૃદયમાં કરુણા જાગે. અને આમ જો આપણામાં કરુણા જાગે તો આપણે આપણી મોજ માટે થતી આ નિશાની સમજીને પતંગ દોરીનો ત્યાગ કરવો જોઈએ અને આપણા બાળકોને પણ કરુણા જાગે તેવું શિક્ષણ આપવું જોઈએ.
હું હંસરાજભાઈ સાંખલા, હિંમતનગર સાહિત્ય સભા. અમે ગામડામાં ઉછરેલા એટલે પતંગ જેવો અમને શોખ જ જાગ્યો નથી અને આજે મને એનો સંતોષ છે કે એ શોખ ન જાગીને અમે જીવ હત્યાના પાપમાંથી બચી શક્યા છીએ. હું ભગવાનનો આભાર માનું છું કે અમને આવો શોખ ન જગાડ્યો અને આ પાપમાંથી અમે બચી શક્યા. તમને પણ આ ઘોર પાપમાંથી બચવું હોય તો તમે પણ આ ઉત્તરાયણથી જ પ્રતિજ્ઞા લો કે જિંદગીમાં ક્યારે પતંગ અને દોરીને હાથ નહીં લગાવીએ અને જીવ હત્યાથી બચશું.
હું જાયન્ટ પીપલ ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી સોનલબેન મહેતા. આપણે ઉત્તરાયણમાં જે પશુ પક્ષીઓ, ગાયો જે રઝળતી હોય છે તેનો આપણે ઉત્તરાયણમાં એક માટે કે ખાસ કે પતંગનો અને દોરીનો આપણે ખૂબ જ ઉત્સાહ હોય છે, તેને આપણે ધ્યાન રાખીને અને એનો ત્યાગ કરી અને દરેક પક્ષીઓને અને પ્રાણીઓને આપણે બચાવીએ. જીવદયાનું ખાસ ધ્યાન રાખી અને આપણે ઉત્તરાયણનું ખાસ ધ્યાન રાખીને કે ઉત્તરાયણ આપણે ઓછો કરી દઈએ એનો કે એનો ત્યાગ કરીએ તો વડીલો તો અને બાળકોને આપણે સમજીએ પણ મોટા તો સમજે, એટલે ખાસ એમનું ધ્યાન રાખે. તો આપણે બધાએ લઈએ કે જીવદયાને ખાસ આપણે બચાવીએ.
સૌને ઉત્તરાયણના રામ રામ. હું બ્રિજેશ અરવિંદભાઈ દરજી, મંત્રી, કર્મયોગી જીવદયા ટ્રસ્ટ. અમે 15એક મિત્રો છેલ્લા 10એક વર્ષથી કરુણા અભિયાન પ્રવૃત્તિઓમાં જોડાયેલા છીએ.
અમે એવા પક્ષીઓ બી જોયા છે કે જેમની ઘવાયેલી હાલત જોઈને પતંગ ઉડાડવાનું પણ મન ન થાય. અમે તમને આમંત્રિત કરીએ છીએ કે આપ આપના શહેરના આવી જીવદયા ટ્રસ્ટની શહેરના આવા શહેરની આવી કેન્દ્ર ઉપર જાઓ અને આપ ત્યાં જઈને જુઓ તો ઘવાયેલા પક્ષીઓને જોઈને તમને પણ પતંગ ઉડાડવાનો શોખ નહીં થાય.
નમસ્કાર મિત્રો, હું અમિત પ્રવીણચંદ્ર રાવલ. જ્યારે સાતમામાં ભણતો ત્યારે અમારું પતરાવાળું મકાન, પતંગના શોખે મને છાપરેથી પછાડ્યો અને એ જમાનામાં પડ્યો બાપનો માર. તે દિવસ ને આજનો દિવસ હું પતંગ દોરીને અડતો પણ નથી, જેથી આજ સુધી પતંગ કે દોરીને લીધે જે અકસ્માતો સર્જાય છે એનાથી હું બચી ગયો છું. ત્યારે તમને સૌને પણ મારી અપીલ છે કે પતંગ દોરીને છોડો અને અકસ્માતથી બચો.
હું નીતુ બડેલાલ મૌર્ય, મહાસિદ્ધિ લાઇબ્રેરી હિંમતનગરની પૂર્વ વિદ્યાર્થીની. આજે આપ સૌ સમક્ષ મારે કહેવું છે કે આ લાઇબ્રેરીએ મને દયા, કરુણા પણ શીખવી છે. હું ઘણા વર્ષોથી પતંગ ચગાવતી નથી, કેમ કે મેં જોયું છે કે આપણે જે સારી કાચવાળી દોરીનો પણ ઉપયોગ કરીએ છીએ તે ગમે ત્યાં ઉડે અને ગૂંચળા વળીને રોડ ઉપર ફેંકાતા એઠવાડની જોડે ગૌ માતાના પેટમાં જઈ એમના આંતરડાને ચીરે છે. પક્ષીઓ કે માણસો કપાય એ તો આપણે જોઈ જ શકીએ છીએ, પણ ભૂલથી દોરો ગળી જનારા પશુઓની શું દશા થાય છે એ તો કોઈ જોતું જ નથી. તો બસ જે હું સમજી છું એ સમજીને તમે પણ આ ઉત્તરાયણથી પતંગ દોરીનો ત્યાગ કરો.
હું શ્રેયા અમિત રાવલ. પતંગની વાત તો છોડો, બાળપણમાં હું તારામંડળથી દઝાયેલી. ત્યારેથી ફટાકડાથી થતા અકસ્માતો અને જીવ હત્યાને ધ્યાનમાં લઈને ફટાકડા ફોડવાના તો છોડી દીધા, પણ આજ સુધી પતંગને પણ હાથ લગાડ્યો નથી. આપણે સળગીએ કે કપાઈએ તો કેવું લાગે? તો વિચાર કરો, પક્ષીઓની શું દશા થતી હશે? તો હવે કરુણા પ્રગટાવીએ.
હું જગદીશ ભુલેશ્વર જોશી, નિવાસી હિંમતનગર, કોષાધ્યક્ષ, સંસ્કાર ભારતી, ગુજરાત પ્રાંત. આવતા આગામી આપણા ઉત્તરાયણ પર્વ નિમિત્તે એક સંદેશો આપવો છે. ઉત્તરાયણ પર્વમાં જ્યારે બાળપણમાં અમે ગામડામાં પતંગ ચગાવતા ત્યારે એ જમાનામાં કાચી દોરીનો ઉપયોગ થતો.
કાચી દોરીના કારણે પક્ષીઓ જે આભમાં ઉડી રહ્યા છે, જેમની પાંખો છે, એ પાંખો કપાતી નહીં અને નિરાંતે આકાશની અંદર કિલ્લોલ કરતા મધુર કલરવથી એ ઉડતા. કેમ કે પક્ષીઓ એ તો આપણી પ્રકૃતિનું મધુર સંગીત છે અને મનુષ્ય જીવનના એક સંપન્નતામાં એનો એક ભાગ છે. આવા પક્ષીઓને બચાવવા એ આપણી નૈતિક ફરજ છે. પણ જ્યારથી આ કાચની દોરી, કાચ અને એ લાલ રંગ જ્યારથી મિશ્રણ કરી અને પાવી અને દોરીને તેજ ધાર બનાવવાનો જે શરૂઆત થઈ ત્યારથી જ પક્ષીઓની દશા ખૂબ ખરાબ થતી ગઈ. આ કાચની દોરીના કારણે પક્ષીઓના પાંખ, પક્ષીઓના પગ અને પક્ષીઓની ડોક આભમાં જ અસ્ત થઈ ગઈ. એનું જીવન અસ્ત થઈ ગયું. આપણે આ દોરીથી એની જીવા દોરી લઈ લીધી. કેટલું આપણે અક્ષમ્ય મહાપાપ આ પક્ષીઓના મોત પાછળ નિમિત્ત બની રહ્યા છીએ. આપણે સાવ ભૂલી ગયા. આપણે એટલા સ્વાર્થી થઈ ગયા કે આપણા ઉમંગ અને ઉત્સાહને લીધે આ નિર્દોષ પશુ જે હવામાં કિલ્લોલ કરતા હોય છે, કિલ્લોલ ગુંઠાઈ ગયું અને મૌન થઈ ગયું. કેટલી બધી આપણે પક્ષીઓની દુર્દશા કરી રહ્યા છીએ સમય સમય. હા, પતંગ ઉત્સવ જે છે ઉજવો, પણ સવારે કુદરતના નિયમ પ્રમાણે પક્ષીઓ સવારે 6 વાગ્યાથી 9 વાગ્યા સુધી પોતાના માળામાંથી બહાર આવે છે. એ નિત્યક્રમ છે એમનો. ત્યારે તમે ન ઉડાવો. સાંજે 5 વાગ્યા બાદ એ પક્ષીઓ પાછા માળામાં આભમાં ઉડતા ઉડતા પોતાના ગંતવ્ય તરફ માળામાં જતા હોય છે. ત્યારે પતંગ ન ઉડાવવા જોઈએ. આ 9થી 5, 9થી 4 અથવા 10થી 4 તમે ઉડાવો, એ સમય પક્ષીઓ માટે પણ, આપણા માટે પણ અનુકૂળ છે અને પક્ષીઓને આપણે આ રીતના બચાવવાનો પ્રયત્ન કરી શકીએ. તો મારી એક નમ્ર વિનંતી છે કે ઉત્તરાયણ પર ઉલ્લાસથી ઉજવો, પણ સાથે સાથે પાયેલી દોરી જે કાચવાળી છે અને હમણાં જે નવી ચાઇનીઝ દોરીનું જે ચલણ વધી રહ્યું છે, જે આપણે જાણતા નથી. દોરી પતંગ કાપવો છે, એકબીજાનો પતંગ કાપવો છે, પણ આપણે અજાણતામાં આપણે પક્ષીઓને કાપી રહ્યા છીએ. કેટલું આપણે સમજણ આપણામાં કેટલી ઓછી થતી જાય છે. આપણે આટલા બધા ક્રૂર થઈશું કે પક્ષીઓની નિર્દોષ હત્યાઓ આપણે હાથે જ કરીશું એક પતંગના ઉજવણી દ્વારા. આપણે એમાં કંઈક ફેરફાર કરી એમાં આપણે આપણો એક પુણ્યનો ભાગ ઉમેરી દયા અને કરુણા એમાં સામેલ કરી અને આપણે જો આવા ઉત્સવ ઉજવીશું તો આ નિર્દોષ પક્ષીઓનું ધ્યાન આપણે બચાવી શકીશું. અને એ રીતના આપણે જે મનુષ્ય જે વિચારે છે કે પૃથ્વી તો બસ ખાલી મનુષ્યના જીવન માટે છે, એવું નથી. આ પૃથ્વી પર પશુ, પક્ષી, જીવ, જંતુઓ બધા જ માટે ભગવાને અહીંયા એમના માટે આપણને આપણા જ સૌંદર્ય માટે, આપણા જ જીવનની પદ્ધતિ માટેના જ એ છે, એમને પણ આપણે સાચવવાની એ આપણી ફરજ છે. એ ભાગ સમજીને આપણે આ વર્ષે પતંગ એ રીતના ઉડાવીએ, કાચી દોરીથી ઉડાવીએ, સમયનું ધ્યાન રાખીએ. અને ટુક્કલ એ તો ઓર ખતરનાક છે, કારણ કે એમાં તો કેટલી બધી દોરીઓ હોય છે. અને બીજું, પતંગ ચગાવ્યા બાદ પણ એટલી બધી દોરી આપણા ઘર આંગણે કે આજુબાજુ ફળિયામાં કે રસ્તામાં ઝાડમાં લપટાયેલી હોય છે. ઉત્તરાયણ બાદ લગભગ એક મહિના સુધી એ દોરીના કારણે પણ અસંખ્ય પશુઓના મોત થાય છે. આ દેખાતા નથી પણ આ સત્ય હકીકત છે. આપણે જોઈએ, આપણે દ્રષ્ટિ કેળવીએ એવી હું વિશ્વાસ સાથે કહું છું કે ઉત્તરાયણ નિમિત્તે આપણે પશુઓની ખૂબ જ ધ્યાન રાખી હત્યાઓ બંધ કરીએ એવી નમ્ર મારી વિનંતી. અને સાથે એક બીજી વાત અને સૂચન પણ એ છે કે પશુ પક્ષીઓની સાથે સાથે જે આપણે દોરી કપાઈ જાય છે ત્યારબાદ ઘણા દિવસ સુધી એ દોરી રસ્તામાં ગમે ત્યાં હોય છે, એ દ્વારા પણ ઘણી બધી હત્યાઓ, ઘણી બધી પક્ષીઓના મોત થતા હોય છે. તો આપણે ઉત્તરાયણ પર્વને પતંગનો ઉત્સાહનો કદાચ થોડો ત્યાગ કરીએ અને એ પ્રમાણે ક્યાંક આપણે પશુ હત્યા, પક્ષી હત્યા અને માનવના જે થઈ રહી છે નુકસાન એ બી આપણે અટકાવી શકીએ. અને આ ઉત્તરાયણ પર્વને પતંગની સાથ કદાચ બીજી રીતના પણ આપણે જો ઉજવીએ અને ઉમંગમાં વધારો થઈ શકતો હોય તો એ બી યોગ્ય છે.
તો આ હતા પતંગ દોરીનો ત્યાગ કરવા પ્રેરતા મહાનુભાવોના આવાહનો. પણ વાસ્તવમાં ત્યાગ થાય છે ખરો? ભારતીય સંસ્કૃતિની મહાનતાની વાતો કરતા આપણે સૌએ ત્યાગ શબ્દ તો ખૂબ ખૂબ સાંભળ્યો છે, પણ એનો અમલ અને એમાંય આપણા પોતાના જીવનમાં અમલ કરવાનો આવે ત્યારે આપણે પલાયનવાદી થઈને બહાના શોધીએ છીએ કે આપણે નેતાઓના માર્ગદર્શન મુજબ જ્યારે પક્ષી ખાસ ઉડતા ન હોય ત્યારે પતંગ ચગાવીએ તો આપણે તમને એટલું પૂછીએ કે તમે ગમે તે સેફ સમય પતંગ ઉડાડો, પણ એ કપાય એટલે એનો દોરો ક્યાં જાય છે અને કોને કાપે છે એની ખબર પડે ખરી?
તમારો દોરો કોઈ સ્કૂટરવાળાનું ગળું કાપી શકે, રોડ ઉપર અકસ્માતો સર્જી શકે. લાઇટના થાંભલે તમારો કપાયેલો દોરો કે કપાયેલો પતંગ લપટાય તો એને લૂંટવા આવનારનો જીવ પણ લઈ શકે. ઝાડમાં જઈને લપટાય તો ત્યાં જે પક્ષી આવે તે કપાય. ગૂંચળું વળીને એઠવાડની સાથે ગાયના પેટમાં જઈ એનું આંતરડું ચીરી શકે. તમે સેફ સમયે ઉડાલેલા પતંગનો દોરો ક્યાં ક્યાં જઈને શું શું પરાક્રમો કરી શકે એની કલ્પના પણ ના થઈ શકે. એટલે જો આપણા મનોરંજન કે મોજશોખ માટે થતી હિંસા અટકાવવી હોય તો પતંગ ત્યાગ સિવાય કોઈ વિકલ્પ જ નથી. પણ બાળપણથી આજ સુધી જાણે અજાણે અનેક પતંગો ઉડાડ્યા પછી પણ આપણો પતંગ મોહ છૂટતો નથી. એટલે આપણે પતંગ ન ઉડાડી શકીએ ત્યારે પણ પુત્ર પૌત્રોની ફિરકી પકડીએ જ. યહી હૈ જિંદગી.
લાઇબ્રેરી એટલે જ્ઞાનનું, જ્ઞાનદેવી સરસ્વતીનું મંદિર. સાહિત્યકારો, કલાકારો, વૈજ્ઞાનિકો, ફિલોસોફર, તત્વજ્ઞાનીઓ, આ બધાનું સ્થાન કે મિલન મંદિર. અને આ બધા જ્ઞાન વિજ્ઞાન વેત્તાઓનું કામ શું હોય? ઈશ્વરે એમને જે કળા શક્તિ આપી હોય એનો સમાજમાં માનસિક શારીરિક ઉત્થાનમાં સદુપયોગ કરવાનું કામ. આ ક્ષેત્રોમાં પણ જે પ્રોફેશનલ કે ધંધાદારી ન હોય એ જ વધુ સારી જ્ઞાન સેવા કરી શકે. 1995, 1995થી ચાલતી મહાસિદ્ધિ લાઇબ્રેરી હિંમતનગર આ સત્યને સમજે છે અને એટલે જ હવે એમાં કોઈનોય કે સરકારનોય એક રૂપિયો દાન પેટે પણ સ્વીકારાતો નથી. આ લાઇબ્રેરી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે પણ ફ્રી છે. એટલું જ નહીં પણ અહીંથી બાળકોને એમના જન્મદિને રમકડાની ભેટ પણ અપાય છે, તો ગરીબ પરીક્ષાર્થીઓને નોટબુક રજિસ્ટરના સેટનું દાન.
કોઈક સાહિત્યકાર મુશ્કેલીમાં હોય તો એમને પણ રૂપિયા 1000 2000નું દાન. અને અવારનવાર સાહિત્ય, કલા, સંગીતના કાર્યક્રમો પણ યોજાય. એમાં દર ગુરુવારે મારું જીવન મારો સંદેશ વિશે સાહિત્ય, કલા કે સમાજમાં કોઈ પણ નાના મોટા મહાનુભાવનું વિડીયો રેકોર્ડિંગ થાય, જે એમના જીવનના અનુભવ અને સારને યુટ્યુબના માધ્યમથી આપ સૌ સુધી પહોંચાડે અને સૌને એમાંથી કોઈક સંદેશ શીખવા મળે, જેના દ્વારા સમાજના વિચારો આચારોનું ઉત્થાન થાય. અહીં બહાર ગામથી આવતા કોઈ પણ મુલાકાતી મહેમાનને જમ્યા વગર પાછા જવા દેવાતા નથી. આવો પ્રેમ, આવી લાગણી અનુભવવી હોય તો આ લાઇબ્રેરીની મુલાકાત જરૂરથી લો.